નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો પરેશ ગોસ્વામીની માવઠાની આગાહી, ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ક્યાં ક્યાં અને કેવો થશે વરસાદ? ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોમાં ક્યારેક તાપમાન વધે છે તો ક્યારેક તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે કાતિલ ઠંડીમાં અચાનક જ ગરમી વધી જાય છે. ત્યારે હવે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે તેમ જણાવ્યું છે. તેમણે ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાની આશંકા પણ દર્શાવી છે. પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાત પર એક અસ્થિરતા સર્જાવવાની છે, જેના કારણે રાજ્યમાં 3, 4 અને 5 એમ 3 દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે આ માવઠાની સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળે તેવી સૌથી વધુ શક્યતા જોવા મળી રહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં 3 અને 4 તારીખે માવઠું પ્રભાવિત કરે તેવી સંભાવનાઓ છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં 3 કે 4 ફેબ્રુઆરીના રોજ માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ તારીખે એકદમ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા પડી શકે છે. આણંદ, નડિયાદ, ખેડા અને બરોડામાં પણ 4 તારીખે મધ્યમથી ભારે ઝાપટા થાય તેવી શક્યતાઓ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં દ્વારકા, મોરબી, જામનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર અને એ સાથે રાજકોટ, જૂનાગઢ જેવા વિસ્તારોમાં પણ મધ્યમથી સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. અરવલ્લી, મહીસાગર અને ગોધરા જેવા વિસ્તારોમાં વધારે પડતા ઘાટા વાદળો છવાશે. કોઈ કોઈ જગ્યાએ હળવા છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેવા કે રાજપીપળા, સુરત અને વલસાડ જેવા વિસ્તારોમાં 5 ફેબ્રુઆરીના રોજ હળવાથી સામાન્ય ઝાપટાની શક્યતાઓ રહેલી છે. ખેડૂતો માટે તેમણે જણાવ્યું છે કે આ અસ્થિરતા ગુજરાતના ખેડૂતો માટે ચિંતાનો વિષય રહેશે. જે વિસ્તારોમાં ઝાપટા ન જોવા મળે તે વિસ્તારોમાં ઘાટા વાદળો પણ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠાની સૌથી વધુ તીવ્રતા જોવા મળશે.